નકલી પોલીસ અધિકારી, નકલી પીએમઓના અધિકારી બાદ હવે નકલી સરકારી નોટિસનો મામલો સામે આવ્યો છે. આ ઘટના છે BHAVNAGAR જિલ્લાના જસપરા ગામની, જ્યાં એક મહિલાને તળાજાના નાયબ કલેક્ટરના નામની નોટિસ મળી હતી, જે નોટિસમાં મહિલાને તડીપાર કરવાનો હુકમ કરાયો હતો. આ નોટિસ અંગે મહિલાને શંકા જતા મહિલાએ સમાજના અગ્રણીઓને સાથે રાખી નાયબ કલેક્ટર કચેરી ખાતે તપાસ કરાવી હતી, જ્યાં જાણવા મળ્યું હતું કે તંત્ર દ્વારા આ પ્રકારની કોઈ નોટિસ મહિલાને બજાવવામાં આવી નથી અને આ નોટિસ ખોટી હોવાનું બહાર આવ્યું હતું. કોઈ અજાણ્યા શખ્સે આ મહિલાને બદનામ કરવાના ઈરાદે ખોટી નોટિસ આપી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. નાયબ એટલું જ નહીં, નાયબ કલેક્ટર જેવા ઉચ્ચ હોદ્દાનો અને નામનો પણ દુરુપયોગ કરાયો છે. હવે તંત્ર આ મામલે કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહ્યું.
સથરા, તાલુકો મહુવા, જિલ્લો BHAVNAGAR. આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે. તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા કે સાહેબ, આ તમારા નામનો પત્ર આવેલો છે, તો આ ખરેખર સત્ય છે કે નહીં તેની પૂછપરછ કરવા માટે આવેલા. સાહેબે અહીંથી જવાબ આપવામાં આવ્યો કે આ પત્ર ફેક છે ને અહીંથી અમે કોઈ જાતનો પત્ર મોકલેલો નથી. તમે આના અનુસંધાને અમે એક તમને અરજી આપીએ છીએ કે આ અહીંનો પત્ર નથી. આની પાછળ તો ભાવુબેનને બદનામ કરવા માટે અસામાજિક તત્વનો હાથ હોવો જોઈએ. આની ઉપર ફરિયાદ પણ કરવાના છીએ ને આવતા સમયમાં જરૂર પડશે તો આંદોલન પણ કરશું.
ગામ જસપરા, ભરતભાઈ લવજીભાઈ કુડેસા. રજૂઆતમાં એવું હતું કે ભાવુબેનને આ એક કાગળિયું આવ્યું તડીપારનું, એટલે એ બાબતે આવ્યા હતા. એટલે નાયક સાહેબને મળ્યા એટલે એમ કીધું કે આ વસ્તુ નથી અમારું, આ નકલ આપીશ.
મારું પરિસ્થિતિ જસપરા માંડવા ભાવુબેન. મારા ઉપર એક નોટિસ આવી તરીપાર કાગળિયા કલેક્ટર સાહેબના વસ્તુમાં. સાહેબે કીધું કે મારો આ કોઈ સહી સિક્કો કાંઈ વસ્તુ છે નહીં. સાહેબે એમ કીધું કે આ વસ્તુ મારું કોઈ કાંઈ છે નહીં, કે મહેનત કર્યું આ. હવે એ તો કાંઈ ખ્યાલ નથી, પર કોઈ કદાચ ગામના હોય કે બહારના હોય ખ્યાલ નથી મને.